નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું dr.i.k.vijlivala સાથે બનેલ સત્ય ઘટના વિશે. કાયમ દુઃખોના દરણા દળનાર વ્યક્તિને અચાનક લોટરી લાગે અને એના ઘરમાં જે વાતાવરણ સર્જાય એવું જ કંઈક અમારા ઘરમાં એ દિવસે બન્યું હતું. લગભગ કાયમ બાજરાના કે જુવારના રોટલા ખાનારા અમે બધા પણ હવે દરેક ટકે ઘઉંની રોટલીનો સ્વાદ માણવાના હકદાર બનીશું એવું લાગવા માંડ્યું હતું. કપરો કાળ અને કઠણાઈઓ હવે અમને છોડીને બીજે રહેવા જશે એવું લાગતું હતું. 2-5 વર્ષમાં અમે હવે અત્યંત ગરીબ નહીં કહેવાઈએ એવી આશાએ મનના ટોડલે માળો બાંધવાનું શરૂ કર્યું હતું. વાત એમ હતી કે મારી સૌથી મોટી બહેન રોશનબેનને એસએસસી પછી સણોસરા લોકભારતી અધ્યાપન મંદિરમાં પીટીસી કોર્સમાં એડમિશન મળી ગયું હતું. બાપુજીએ ઘરમાં જેને રોપીને કારમી મજૂરી કરીને વર્ષો સુધી જતન કર્યું હતું એ ભણતર નામના છોડ પર હવે ફળ આવવાની શરૂઆત થવાની હતી. અમે સૌ જાણતા હતા કે જો મોટી બહેન ભણે અને નોકરીએ ચડે તો એની પાછળ પાછળ અમારા સૌના ભાગ્યની સાંકળ પણ ખુલવાની હતી. એ વરસ હતું 1972નું. એ વર્ષે જ વેકેશનમાં પૂજ્ય ડોંગરેજી મહારાજની કથામાં પરમાર્થ મેગેઝિન વેચવાથી અમને ઘણો ટેકો મળ્યો હતો અને એનો આનંદ તો હતો જ, ત્યાં વેકેશન પૂરું થતાં જ આ બીજા આનંદના સમાચારે અમને સાચા અર્થમાં ઘેલા બનાવી દીધા હતા. આવળ બાવળ બોરડી અને ઇગ્નોરિયાના વન વચ્ચે ઉછરેલા અમે સૌ હજાર અભાવોની વચ્ચે પણ દિલ ખોલીને હસી શકતા હતા. ફક્ત બાજરાનો રોટલો અને ચટણી ખાઈને પણ અલક મલકની વાતો માંડી શકતા હતા. રાત પડે ત્યારે અમારા સાંકડા ઝૂંપડાના વિશાળ ફળિયામાં અમે માનસિક રાજાશાહીનો ઠાઠ ભોગવતા હતા. એ રાતે પણ અમે સૌએ મોડે સુધી મોટી બેનને નોકરી મળશે પછી આપણે પણ આમ રહીશું અને આમ કરીશું એવા તડાકા માર્યા. બાપુજી મોટી બેનને બીજે દિવસે અમારા ગામ જીથરીથી 12 કિલોમીટર દૂર આવેલા સણોસરા ગામે અધ્યાપન મંદિરના છાત્રાલયમાં મૂકવા જવાના હતા, એટલે મોટી બેન જોડે મોડે સુધી બધા વાતો કરતા જાગ્યા.
સપનાઓના મહેલો ચણીને બધા બરાબરના થાક્યા અને સૂવા પડ્યા ત્યારે મધરાતથી વધારે સમય થઈ ગયો હતો. બીજા દિવસે લગભગ 11 વાગ્યાની આસપાસ બાપુજી તેમજ મોટી બહેન સણોસરા જવા ઘરેથી નીકળ્યા. બેનની ફીના તેમજ હોસ્ટેલમાં એડમિશનના એમ જ બધા થઈને 300 રૂપિયા રેક્ઝિનના એક નાનકડા અને સાવ સાદા પાકીટમાં મૂકીને બાપુજીએ પાકીટ ખિસ્સામાં મૂક્યું. એ 300 રૂપિયા એમણે કેટલાય જણ પાસેથી ઉછીના પાછીના કરીને માંડ ભેગા કર્યા હતા. નહીંતર અમારા ઘરમાં તો આટલા રૂપિયા એકસાથે જોવા પણ ન મળે એવી અમારી એ વખતની પરિસ્થિતિ હતી. 11 વાગ્યે ભાવનગર સણોસરા બસ જીત્રીના બસ સ્ટેન્ડ પરથી ઉપડતી હતી. એ બસ એક સણોસરાની અંદર લોકભારતી અધ્યાપન મંદિર, જે સણોસરાના મુખ્ય બસ સ્ટેન્ડથી લગભગ 2 કિલોમીટર જેટલું દૂર છે, ત્યાં સુધી જતી હતી. બાપુજી અને મોટી બેન એમાં ચડ્યા. કંડક્ટરે ટિકિટના પૈસા માટે હાથ લાંબો કર્યો. બાપુજીએ ટિકિટના પૈસા કાઢવા ખિસ્સામાં હાથ નાખ્યો અને એ ભેગા જ એ બેબાકળા થઈ ગયા. એમની રાડ ફાટી ગઈ, અરે, કોક મારું ખિસ્સું કાપી ગયું. ઉપડું ઉપડું થતી બસને કંડક્ટરે એક ઘંટડી વગાડીને ઊભી રખાવી. ચિત્તભ્રત જેવા થઈ ગયેલા બાપુજી અને મોટી બેન બસમાંથી નીચે ઉતરી ગયા. ખિસ્સું કાપનારાએ સણોસરા સુધીની ટિકિટના પૈસા પણ નહોતા છોડ્યા એટલે બસમાં જાવું પણ કઈ રીતે? ઉપરાંત ફીના પૈસા તો જતા રહ્યા હતા. હવે ત્યાં જઈને કરવું પણ શું? ઘરમાં માતમ છવાઈ ગયો. બા, મોટી બહેન તથા આજુબાજુમાંથી આ સમાચાર સાંભળીને ખખરો કરવા આવેલા બે ચાર બહેનો રોતા હતા. બાપુજી માથે હાથ દઈને ફળિયામાં ગુમસુમ બેસી ગયા હતા. તળપદી કાઠિયાવાડી ભાષામાં એક કહેવત છે કે દુઃખ ખતે ઠેસ અને નબળે વેઠ. એવું જ કંઈક મારા બાપુજી સાથે બની રહ્યું હતું. તકલીફો અને આફતોના પહાડ નીચે માંડ માંડ શ્વાસ લેતા એ માણસની મુશ્કેલીઓ જાણે કે ઓછી લાગતી હોય એમ કુદરત એક પછી એક દુઃખની ગાંસડી એમના ખંભા પર ગોઠવ્યે જ જતી હતી. એક માણસ કેટલુંક દુઃખ જીરવી શકે એ જાણે કે ઉપરવાળો મારા બાપુજી પર પ્રયોગ કરીને નક્કી કરવા ન માંગતો હોય એમના પોતાના કાયમી તકિયાકાલમાં ઉપરવાળો જે કરે તે સારા માટે જ કરે એના પરથી એમને જ વિશ્વાસ ઊઠી ગયો હોય એવું એમના ચહેરા પર લીપાયેલ વ્યથા જોતાં લાગતું હતું. ગામના લોકોને જેમ જેમ ખબર પડતી ગઈ એમ બધા સાંત્વના આપવા આવતા ગયા. સાંજના પાંચેક વાગ્યા સુધી આ કરમ ચાલ્યો. આ બધો સમય મારા બાપુજી શૂન્યમનસ્ક બનીને બેઠા જ રહ્યા હતા. માથું હલાવવા સિવાય ભાગ્યે જ કોઈ આવવાવાળા સાથે એમણે વધારે વાત કરી હોય તો. છેક સાંજે અમે બધા એકલા પડ્યા. ઘરમાં કોઈ બોલતું નહોતું, પણ હવે શું થશે એ પ્રશ્ન તો બધાની નજરમાં રમતો જ હતો. જો હવે એકાદ બે દીમાં પૈસાની વ્યવસ્થા ન થાય તો મોટી બેનના આગળ ભણવાની વાત ત્યાં જ પૂરી થઈ જતી હતી અને તો પછી અમારા બધા માટે પણ આગળ ભણવાનું શક્ય બને કે કેમ એ એક મોટો યક્ષ પ્રશ્ન બની જતો હતો. સૂરજ આથમવાની વેળાએ અમારી વાડનો દક્ષિણ તરફનો ઝાંપો ખુલવાનો અવાજ આવ્યો. આખો દિવસ માણસો આવતા રહ્યા હતા એટલે કોઈએ એ તરફ જોઈને જોવાની તકસીદી ન લીધી. બે ચાર ક્ષણોમાં ઓસમાણભાઈ તરીકે જાણતા એક ભાઈ અમારા ફળિયામાં આવી પહોંચ્યા. ઓસમાણભાઈ G3 હોસ્પિટલની ધર્મશાળાના બિલ્ડિંગમાં સાયકલ રિપેરિંગની દુકાન ચલાવતા હતા. એ વળી મારી બાની એક બેનપણીના ભાઈ થતા હતા એટલે અમે એમને ઓસમાણ મામા કહેતા હતા. માણસ અત્યંત મહેનતુ અને નેક, પણ એની ઉઠક-બેઠક અમુક એવા તત્વો સાથે રહેતી કે ગામમાં બધા ઘણીવાર એને નકામો માણસ મચ્છર કહેતા હતા. આવો ભાઈ, આવો, મારી બાએ એમને આવકાર્યા અને ફળિયામાં ખાટલો ઢાળીને બેસાડ્યા. કાસમભાઈ, ખિસ્સું ક્યારે કપાણું? બેસતા વેત ઓસમાણભાઈએ પૂછ્યું. સવારે લગભગ 11 વાગ્યે, મારા બાપુજીએ જવાબ આપ્યો. બસમાં ચડ્યા પછી કે પહેલાં? ભાઈ, એની મને કાંઈ ખબર રહી નથી, બાપુજી બોલ્યા. પણ બસમાં ચડતાં જ ખબર પડી એટલે એવું લાગે છે કે પહેલાં જ કપાણું હશે. એટલું જ બોલી મનમાં કાંઈક વિચારીને એ ઊભા થઈ ગયા.
પાણી પણ ન પીધું અને કાંઈ બોલ્યા ચાલ્યા વગર તે ચાલતા થયા. એ સાંજ અમારા માટે એક મહનુસ સાંજ બનીને આવી હતી. આખો દિવસ આંસુ પી પીને પેટ એવું તો ભરાઈ ગયું હતું કે અન્નનો દાણો એમાં નાખવાની કોઈની ઈચ્છા જ નહોતી. પરંતુ ઘરડા દાદા દાદી માટે અને બીજા કોઈને ઈચ્છા થાય તો એ પણ ખાઈ શકે એટલા આશયથી જ બાએ ચૂલો પેટાવ્યો હતો. બપોરે ન ખાવા છતાં સાંજે અમે કોઈ જમી ન શક્યા. બીજો દિવસ પણ એવો જ નિસ્તેજ જણાતો હતો. દિવસ તો તેજથી ઝગારા મારતો હશે, પરંતુ અમારી દ્રષ્ટિ નિસ્તેજ બની ગઈ હતી. ઘણા બધા લોકોની આવન જાવનથી આગલો દિવસ ઝડપથી પસાર થઈ ગયો હતો, પણ આજનો દિવસ કોઈ વાતે જતો નહોતો. સુખમાં સડસડાટ પસાર થઈને આગળ ભાગતો સમય દુઃખમાં સાવ ગોકળગાયની ગતિએ ચાલતો લાગે છે. અમને પણ એ દિવસ ખૂબ લાંબો લાગ્યો હતો. બાપુજી પણ સમય સામે ઝીક ઝીલતા ઝીલતા જાણે કે સાવ પરાસ્ત થઈ ગયા હોય એમ જ બેઠા હતા. ઘરમાં રોજના ખિખિયાટા અને ધીંગામસ્તીનું સ્થાન આજે સ્મશાનવત શાંતિએ લીધું હતું. એમ કરતાં રાત તો માંડ પડી. રાત્રે અચાનક ઓસમાણભાઈ પાછા આવ્યા. ગામ જેને નકામો માણસ ગણતું હોય એવી વ્યક્તિ ઘરે આવે એ કોઈને ન જ ગમે. મારા બાએ ફક્ત આવો ભાઈ એટલું જ કહ્યું. અમારા બધાના ચહેરા પર પણ અણગમો સ્પષ્ટ દેખાતો હતો, પરંતુ એ બધું જોયું ન જોયું કરીને એ પાથરેલા ખાટલા પર મારા બાપુજીની બાજુમાં બેસી ગયા. ખિસ્સામાંથી 285 રૂપિયા કાઢીને મારા બાપુજીના હાથમાં મૂકતા બોલ્યા, લ્યો કાસમભાઈ, આ તમારી રકમ પાછી. તમે કાલે બોલ્યા એના પરથી મને તરત જ ખબર પડી ગયેલી કે આ કોનું કાસ્તાન હશે. આવા જાકુબીના ધંધા કરનાર બધાને હું જાણું છું. તમારે ત્યાંથી નીકળ્યા પછી કાલે રાતે જ હું સિહોર પહોંચી ગયો હતો. જેણે ખિસ્સું કાપ્યું હતું એની પાસેથી આ પૈસા લઈને આજે જ આવ્યો, પણ એ મારબતખાન 15 રૂપિયા વાપરી ગયો હતો, નકર પૂરેપૂરા પાછા લાવી દેત. અને તમે મારી દશા તો જાણો છો ને, નકર હુંય 15 રૂપિયા ઉમેરીને આ દીકરીને આપી દેત. પણ એ ભડ જેવો માણસ આગળ ન બોલી શક્યો. એના ગળે ડૂમો બાજી ગયો. આંખ લૂછીને એ માણસ તરત જ ઊભો થઈ ગયો. ચાલો કાસમભાઈ, બહેન, હું જાઉં. એટલું માંડ માંડ બોલીને આજે પણ તે પાણીનો ઘૂંટડો પણ પીધા વગર એ માણસ ચાલતો થઈ ગયો. અમારી આંખમાંથી વરસતા ચોધાર આંસુઓ સામે નજર પણ નાખ્યા વિના એ માણસ ઝાંપો બંધ કરીને ચાલતો થયો. ફરિશ્તાઓ કેવા હશે એ તો મને નથી ખબર, પણ આજે સમજાય છે કે કદાચ એ આ ઓસમાણભાઈ જેવા જ હશે નહીં? અને બીજી એક વાત મને એ દિવસે બરાબર સમજાઈ ગઈ કે ગામ જેને નકામો માણસ ગણતું હતું એ હકીકતે તો અત્યંત કામનો માણસ હતો. બીજાની તો ખબર નથી, પણ અમારા કુટુંબ માટે તો એણે એ સાબિત કરી દીધું હતું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.